શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની ekadshi Nirjala Ekadashi ભીમ એકાદશીની વ્રતકથા તથા મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એક જ નાથ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, સૌપ્રથમ નિર્જળા એકાદશીના વ્રતની સર્વે ભક્તોને વધાઈ, શુભકામના. કારણ કે આ નિર્જળા વ્રત ન કરી શકે તેઓ ભગવાનના મંત્ર જાપ કરે, પ્રભુની પૂજન વિધિ કરે અને શુભ કર્મ દ્વારા આ એકાદશીના મહાત્મયને સાંભળીને વ્રતનું પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. નિર્જળા એકાદશીમાં જલનું ટીપું પણ ગ્રહણ કરાતું નથી, એટલા માટે આ એકાદશીને નિર્જળા વ્રત કહેવાય છે. ભીમે સૌ પ્રથમ આ એકાદશીનું વ્રત કર્યું હતું, જે ક્યારેય વ્રત કરતા ન હતા, માટે આ એકાદશીને ભીમ એકાદશી કહેવાય છે. પાંડવો પણ નિત્ય એકાદશીનું વ્રત કરતા હતા, એમાંય ખાસ કરીને આ નિર્જળા વ્રત, એટલા માટે પાંડવ એકાદશી પણ આ એકાદશીને કહેવાય છે. આ ekadshi ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણને સમર્પિત છે. આજના શુભ દિવસે ભગવાન શ્રી હરિનું વિધિ વિધાનથી ભક્તો પૂજન કરે છે, જેથી પ્રભુની નજીક રહી શકાય. મનમાં શુભ ચિંતન કરે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ગીતાજીનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. તુલસી માતાજીની સેવા પૂજા થાય છે. પીપળાના વૃક્ષને જલ અર્પિત થાય છે, પૂજન થાય છે. સર્વદેવમય પીપળાનું વૃક્ષ છે, મા પ્રકૃતિની સેવા છે. પશુ પક્ષી આદિને દાણા ચણની વ્યવસ્થા કરાય છે. આજે જલનું દાન કરવું ઉત્તમ મનાય છે. પોતે જે વ્રતનો સંકલ્પ કરે, જેમ કે નિર્જળા વ્રત કરવાનું છે, માટે 3 વખત આપણે આચમની કરી શકીએ છીએ સંકલ્પ લેતી વખતે. ત્યારબાદ જળ ગ્રહણ થતું નથી, પરંતુ તે જળ જે બચી ગયું છે તેનું આપણે દાન કરી શકીએ છીએ. તેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે.
જ્યારે આપણે કોઈ ભોજનની થાળી લઈએ છીએ ત્યારે આપણે જો 3 રોટલી ખાતા હોય તો એક રોટલી ગાયને દઈ દેવાની, 2 રોટલી આપણે આરોગીએ. તે દાન જે થાય છે તે સર્વશ્રેષ્ઠ છે. બાકી આપણે જ્યારે ગૃહિણી ભોજન બનાવે છે ત્યારે પહેલી રોટલી ગાયની અને છેલ્લી રોટલી કૂતરાની તો આપણે કાઢીએ જ છીએ, પરંતુ દાનનું પણ ઘણું મહાત્મય છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. વ્રત કર્યો છે, સંકલ્પ કર્યો છે તો બીજા દિવસે પારણ અવશ્ય કરવું. ત્યારે ફરી ગાય માતાની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આ ઉપરાંત જે ભક્તો આજે એકાદશીનું વ્રત કરે કે ન કરે, પ્રભુ સ્મરણ અવશ્ય કરે. જે આપણા કર્મો આપણે કરવાના છે, આપણી ફરજ બજાવવાની છે, જે પોસ્ટ ઉપર આપણે છીએ તે શુભ કર્મ અવશ્ય કરીએ, સાથે સાથે પ્રભુનું નામ સ્મરણ કરીએ. એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં કોઈનું જન્મ કે મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય થાય છે. દાનનો સંકલ્પ કરેલો હોય, જ્યારે સૂતક મટે ત્યારે દાન પુણ્ય કરી દેવું. માસિક ધર્મમાં જે બહેનો છે તે પણ વ્રત અવશ્ય કરે, પૂજન ન કરે. આજે ભગવાન શ્રી નારાયણને પ્રિય આ નિર્જળા વ્રત જે ભક્તો કરે કે ન કરે, એકાદશીના વ્રતનું મહાત્મ્ય અવશ્ય સાંભળે. આવો આપણે સાંભળીએ ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ શુભ એકાદશી નિર્જળા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત શ્રી ભીમસેન વ્યાસજી પાસે જઈને કહે છે કે હે પિતામહ, ભ્રાતા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ આદિ એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવા માટે મનાઈ કરે છે. હું કહું છું કે ભક્તિપૂર્વક હું ભગવાનની પૂજા કરી શકું, દાન આપી શકું, પરંતુ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વ્યાસજી કહે છે કે હે ભીમસેન, જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજો છો તો પ્રત્યેક માસની બંને એકાદશીએ અન્ન ન ખાઓ. આથી ભીમસેન કહે છે કે હે પિતામહ, તમને હું પ્રથમ જ કહી ચૂક્યો છું કે એક દિવસમાં એક સમયે પણ હું ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે. મારા પેટમાં અગ્નિનો વાસ છે. જો વધુ ખાવ તો શાંતિ મળે છે. જો હું પ્રયત્ન કરું તો એક વ્રત અવશ્ય કરી શકું. તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો જેનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય અને મારા પાપ પણ બળી જાય. ત્યારે વ્યાસજી કહે છે કે હે વાયુપુત્ર, મોટા ઋષિ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્ર આદિ બનાવ્યા છે.
જો કલયુગમાં મનુષ્ય એના પર આચરણ કરે તો અવશ્ય જ મુક્તિ મળે છે. એમાં ધન ઓછું ખર્ચાય છે. કોઈ પુરાણોનો સાર છે તે હું કહું છું. મનુષ્યોએ બંને પક્ષોની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ. એનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હે ભીમસેન, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની ekadshi હોય છે. તેનું નિર્જળ વ્રત કરવું જોઈએ. આ એકાદશીમાં સ્નાન અને આચમનમાં 6 માસા જળથી વધુ જળ ન લેવું જોઈએ. આ આચમનથી શરીરની શુદ્ધિ થાય છે. આચમનમાં 6 માસાથી વધુ જળ મદ્યપાન સમાન છે. આ દિવસે ભોજન ન કરવું જોઈએ, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે. હવે આ 6 માસા જળ એટલે શું તે પણ જાણી લઈએ. 6 માસા જળ એટલે કે જ્યારે પણ આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ ત્યારે આચમન 3 વખત કરીએ છીએ, જેમાં પહેલી વખત કહેવાય છે તે નાનકડી તાંબાની ચમચીથી જલ લેવાનું હોય છે. તેમાં બોલાય છે ઓમ કેશવાય નમઃ, જલ ગ્રહણ કરી લેવું જોઈએ. ઓમ નારાયણાય નમઃ, જલ ગ્રહણ કરી લેવું જોઈએ. ઓમ માધવાય નમઃ, જલ ગ્રહણ કરી લેવું જોઈએ. ત્યારબાદ ચોથી વખત જમણા હાથમાં ફરી જલ લેવું. ઓમ ઋષિકેશાય નમઃ, આ જલને ધરતી ઉપર છોડી દેવું જોઈએ. આ આચમન મંત્ર છે. આ 6 માસા જળ કહેવાય છે. આટલું જળ આ નિર્જળા એકાદશીમાં લઈ શકાય છે. પછી જલ ગ્રહણ થતું નથી બીજા દિવસનો સૂર્યોદય સુધી. જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને 12 એકાદશીનું ફળ મળે છે. એટલે કે એ રીતે પણ સંકલ્પ થાય છે. સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનું વ્રત પણ કરી શકાય છે અને સૂર્યોદયથી સૂર્યોદય સુધીનું વ્રત સંકલ્પ પણ કરી શકાય છે. જે આપણી શક્તિ હોય એ રીતે સંકલ્પ કરવો. દ્વાદશીના દિવસે સૂર્યોદયના પહેલાં ઉઠી જવું. તે પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. પછી સ્વયં ભોજન કરવું. આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર કહેવાયું છે. શ્રી વ્યાસજી ભીમસેનને કહે છે કે હે ભીમ, સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય સમસ્ત તીર્થો અને દાનના બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપમાંથી મુક્તિ મળે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂત દેખાતા નથી. એ સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેને પુષ્પક વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ જાય છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે. તેથી યત્નપૂર્વક આ એકાદશીનું નિર્જળ વ્રત કરવું જોઈએ. એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ.
વ્યાસજીના આવા વચન સાંભળીને ભીમસેને નિર્જળા વ્રત કર્યું. આ એકાદશીને ભીમસેન અથવા પાંડવ એકાદશી પણ કહેવાય છે. નિર્જળ વ્રત કરતા પહેલાં ભગવાનની પૂજા કરવી જોઈએ અને એમને વિનંતી કરવી જોઈએ કે હે પ્રભુ, હે ભગવાન, આજે હું નિર્જળા વ્રત કરું છું તો બીજા દિવસે ભોજન કરીશ. હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, તેનાથી મારા બધા પાપ નષ્ટ થઈ જાય. હે પ્રભુ, મારી ઉપર કૃપા કરજો, મારા વ્રતને સફળ કરજો. આ રીતે પ્રાર્થના કરવી જોઈએ. આ નિર્જળા એકાદશી મનુષ્યને વિષ્ણુ લોક લઈ જાય છે. આ દિવસે અન્નનો ત્યાગ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. બ્રહ્મ હત્યા, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુથી દ્વેષ કરનાર, સત્ય ન બોલનાર આ વ્રત કરે તો તે પણ સ્વર્ગમાં જાય છે. એવો મહિમા છે આ એકાદશીના વ્રતનો. એટલે કે મહાપાપ હરનાર આ એકાદશીનું વ્રત છે. જે લોકો આજે નારાયણનું પૂજન કરે છે, દાન કરે છે તથા જાગરણ રાત્રિના કરે છે તેને શાંતિ મળે છે. તેમના પિતૃઓ વૈકુંઠ ધામમાં જાય છે અને પોતે પણ નિર્જળા એકાદશીના દિવસે અન્ન, પાન, ગાય, વસ્ત્ર, સૈયા, આસન, કમંડલ અને છત્રનું દાન કરવું સારું મનાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે સુયોગ્ય બ્રાહ્મણને પગરખા પહેરાવે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે એવું કહેવાય છે. જે મનુષ્ય આ કથા ભક્તિથી સાંભળે છે, સંભળાવે છે, તે બંને સ્વર્ગમાં જાય છે. એ નિસંદેહ કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના દિવસે શ્રાદ્ધ કરવાથી જે ફળ થાય છે તે ફળને પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય પુણ્યકારક અને પાપોનો નાશ કરનારી એકાદશીનું વ્રત કરે છે, પાપોથી મુક્ત થઈને બાધા રહિત પદને પામે છે. એવી રીતે મહાભારતમાં અને પદ્મપુરાણમાં જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું નિર્જળા એકાદશીની વ્રતકથા, મહિમા, મહાત્મ્ય, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ નિર્જળા એકાદશીની તિથિ જ્યારે પડે, સવારે આપણે વહેલા ઉઠીએ ત્યારે સૌ પ્રથમ આપણી બંને હથેળીને ભેગી કરીને તેના દર્શન કરવા જોઈએ, અથવા તો મનમાં પ્રભુનું સ્મરણ કરીને હથેળીના દર્શન કરીને જાગીને ત્યારબાદ સૌ પ્રથમ ધરતી માતાને વંદન કરીને પગ મૂકવો જોઈએ ધરતી માતા પર, કે જેણે આપણો ભાર વહન કર્યો છે, છતાં પણ આપણી પાસેથી કશી આશા રાખતા નથી, એવા ધરતી માતાને વંદન કરવું જોઈએ. ત્યારબાદ નિત્ય કર્મથી પરવારીને સ્નાન કરવું જોઈએ. સ્નાનના પાણીમાં 2 ટીપા ગંગાજળના નાખીને અથવા ગૌમૂત્ર નાખીને સ્નાન કરવું જોઈએ. જો ઘરમાં તીર્થ જળ ભરેલું હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય છે, અથવા આપણે ક્યાંક તીર્થ સ્થાનમાં ગયા હોય ભાગ્ય સંજોગે તો ત્યાં તો શુભ જ છે. શુભ નદી તળાવમાં સ્નાન કરીને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. સ્નાન કરીને તાંબાના લોટામાં જલ ભરીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ અને મંત્ર બોલવો જોઈએ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. આ રીતે મંત્ર બોલીને ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રણામ કરવા જોઈએ કે જેમણે આ ધરતી લોક ઉપર આપણને શ્વાસ આપ્યો છે, જીવન આપ્યું છે. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સાફ સફાઈ કરીને જો આપણા ઘરના મંદિરમાં ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ, મૂર્તિ, ફોટો હોય તેનું પૂજન અવશ્ય કરવું જોઈએ. ભગવાન નારાયણની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને ત્યારબાદ પૂજન અર્ચન કરીને ભાવથી મનથી સંકલ્પ એકાદશીનો કરવો જોઈએ. એકાદશીનો સંકલ્પ કરવા માટે આ મંત્ર બોલાય છે. હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, નિરાહાર રહેવાનું પ્રણ કરું છું. હે પ્રભુ, મારા મનમાં સંસારનો કોઈ ભોગ કે વાસના જાગૃત ન થાય, મારી રક્ષા કરજો. હું આપની શરણમાં છું, હું તમારી અથવા તો તમારો છું. આમ કરીને પ્રભુને પ્રણામ કરવા જોઈએ. ત્યારબાદ આ એકાદશીનો સંકલ્પ કર્યા પછી ભગવાનનું નામ જપ મનમાં હૃદયમાં કરવું જોઈએ. ગરીબ ગુરબાને તલ, વસ્ત્ર, ધન, ફળ, મીઠાઈ આદિનું દાન કરવું જોઈએ. જો સંભવ હોય તો વરુણ દેવતાનું પણ સ્મરણ કરવું જોઈએ, કારણ કે અત્યારે જળનું દાન કરવું સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશીમાં જળને ગ્રહણ કરાતું નથી, પરંતુ દાન અવશ્ય કરાય છે અને મંત્ર જપાય છે, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ. ક્યાંય પણ જલની વ્યવસ્થા કરવી જોઈએ જે લોકોને જલની આવશ્યકતા છે તેના માટે. પશુ પક્ષી માટે પણ આ વ્યવસ્થા કરી શકાય છે. આ ઉપરાંત જે ભક્તો નિર્જળા વ્રત કરી શકતા નથી તેઓ ફલાહાર કે દૂધનું સેવન કરી શકે છે. જે વૃદ્ધ, બાળક કે પછી બીમાર હોય, રોગી હોય અથવા તો ગર્ભવતી મહિલા હોય તે ફલાહાર અવશ્ય કરી શકે છે. મનમાં ક્લેશ ન કરવો. જો આપણું શરીર સાથ દે તો જ આ વ્રત કરવું. સવારે જ વ્રતનું સંકલ્પ કરવું જોઈએ કે આપણે કઈ રીતના વ્રત કરી શકીએ છીએ, આપણામાં કેટલું સામર્થ્ય છે. બીમાર પડીને આ વ્રત ન કરાય.
આ વ્રતમાં સ્નાન કરીને પૂજા મંદિરમાં પૂજા અવશ્ય કરીને ત્યારબાદ પિતરોનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. આપણા પિતૃદેવતા માટે મંદિરમાં જઈને પીપળાના વૃક્ષને મીઠું જળ અર્પિત કરવું જોઈએ. ત્યાં દીપદાન કરવું જોઈએ. પ્રસાદ, હાર, ફૂલ, કેસર આદિ પણ ચઢાવી શકાય છે. આ ઉપરાંત ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવી જોઈએ. ભગવાનની સામે ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ અને માતા પાર્વતીને સુહાગની જે વસ્તુ છે તે અવશ્ય અર્પિત કરવી જોઈએ. આજના શુભ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સહિત માતા મહાલક્ષ્મીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જે નિર્જળા એકાદશીની વ્રત કથા છે તે સાંભળવી જોઈએ. રામાયણ, સત્યનારાયણની કથા, વિષ્ણુ પુરાણ કથા કે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ અવશ્ય કરવો જોઈએ. જે આપણાથી થાય એટલું પુણ્ય અર્જિત કરવું જોઈએ આજના શુભ દિવસે. પરમ ભગવદીય વૈષ્ણવ મહાદેવ છે. જો મહાદેવ પ્રાર્થના સાંભળે તો ભગવાન નારાયણ પણ પ્રાર્થના તુરંત સાંભળે છે. ત્રિદેવ એક જ છે, ચાહે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કહીએ. એમાંય આ એકાદશીનું વ્રત તો સર્વે પાપોને હરનાર છે. દેવી ભક્ત હોય, શિવ ભક્ત હોય કે વૈષ્ણવ ભક્ત હોય, સર્વ કોઈ આ એકાદશીનું વ્રત કરી શકે છે અને પુણ્યના ભાગી બની શકે છે. આ નિર્જળા એકાદશીના દિવસે ભગવાનને ખીરનો ભોગ અવશ્ય ધરવો જોઈએ. તેમાં એક તુલસી પત્ર અર્પિત કરવું જોઈએ. તુલસી ભગવાનના ચરણોમાં પણ ચડાવવું જોઈએ. આમ કરવાથી ભગવાન નારાયણની કૃપાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. એકાદશીના દિવસે ચોખા ખાવા વર્જિત છે, રાંધેલો ભાત ખાવો વર્જિત છે, પરંતુ ભગવાનને ભોગમાં અવશ્ય ચડાવી શકાય છે. ત્યારબાદ ગાય માતાને આ પ્રસાદી ખવડાવી દેવી જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે પીપળાના વૃક્ષમાં મીઠું જળ અર્પણ કરવાથી પણ કર્જમાંથી મુક્તિ મળે છે. આ નિર્જળા એકાદશીના દિવસે આખો દિવસથી લઈને, જ્યારે આપણે એકાદશીનો સંકલ્પ કરીએ ત્યારથી લઈને આખી રાત જાગરણ કરવાની હોય છે, ત્યારે આ દિવસ અને રાત્રિ દીપક પ્રગટેલો રાખવો જોઈએ. ઘરમાં ઈશાન ખૂણામાં, પૂર્વ અને ઉત્તરનો ખૂણો જ્યાં છે ત્યાં ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મી દેવીના નામનો એક દીપક પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. માતા મહાલક્ષ્મીના સ્તોત્ર પાઠ, મંત્ર જપ પણ કરાય છે. ચલ અચલ ધન સંપત્તિમાં ફાયદો અવશ્ય થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યારે પશુ પક્ષી માટે કે જે તરસ્યા છે તેમના માટે જળની વ્યવસ્થા કરવામાં આવે તો સંકટમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ચિત્ર કે મૂર્તિને પુષ્પ, ફળ, લવિંગ, નારિયેલ, સોપારી, ધૂપ, દીપ, ઘી, પંચામૃત, અક્ષત, તુલસીદલ, ચંદન અને મીઠાઈ આદિથી પૂજન કરવાથી સર્વ રોગ ક્લેશ મટે છે.
આ ઉપરાંત શુભ લાભ અને ધન પ્રાપ્તિ માટે આ એકાદશીના દિવસે માતા મહાલક્ષ્મી સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ પીળી મીઠાઈ દ્વારા. આમ કરવાથી ગુરુગ્રહ સંબંધી દોષ હોય તે શાંત થાય છે. પરમ ગુરુ પરમાત્મા એવા નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. બૃહસ્પતિ દેવ એ જ નારાયણનું સ્વરૂપ છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ એકાદશીના દિવસે ભગવાન નારાયણને કેળાનો ભોગ અવશ્ય સમર્પિત કરવો જોઈએ. આમ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા કરતી વખતે પોતપોતાનું ઘરમાં આસન રાખીને, એટલે કે અલગ અલગ આસન પૂજા સમયનું હોવું જોઈએ. માળા પણ અલગ અલગ રાખવી જોઈએ. એકબીજાનું આસન કે માળા એકબીજાએ વાપરવી ના જોઈએ. પોતપોતાનું અલગ અલગ આસન અને માળા રાખવી જોઈએ. એ આસન ઉપર બેસીને ભગવાન નારાયણ વાસુદેવનો 108 વખત મંત્ર જપ કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાનની સામે ગાયના ઘીનો દીપક પ્રગટાવવાથી ભગવાનની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. જો પતિ પત્ની વચ્ચે કલહ હોય તો પીપળાના વૃક્ષનું પૂજન કરીને આમળાના વૃક્ષનું પણ પૂજન કરી શકાય છે. આજના શુભ દિવસે 7 વાર સૂતરનો દોરો લપેટવાથી, ઘીનો દીપક પ્રગટાવવાથી ક્લેશ શાંત થાય છે, ખટાશ મટે છે. કાર્યક્ષેત્રમાં આવતી બાધાને દૂર કરવા માટે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી તથા માથા ઉપર પીપળાના વૃક્ષમાં જે જલ ચડાવીને એ માટીનું તિલક કરવાથી કાર્યક્ષેત્રમાં પ્રગતિ અવશ્ય થાય છે. ધન સંપત્તિની પ્રાપ્તિની કામનાવાળાએ એકાક્ષી નારિયેલ લઈને ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પિત કરવું જોઈએ. ત્યારબાદ જ્યારે આપણી પૂજા સંપન્ન થઈ જાય ભગવાન શ્રી નારાયણની, ત્યારે આ જે એકાક્ષી નારિયેલ છે તેને પીળા કે લાલ વસ્ત્રમાં લપેટીને બાંધીને તિજોરીના સ્થાનમાં રાખી દેવું જોઈએ. આમ કરવાથી જીવનમાં કે ઘરમાં ધન સંપત્તિની કમી રહેતી નથી એવું કહેવાય છે. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. વર્ષમાં એક વખત આવતી આ નિર્જળા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ અને ફળ આપનારું છે, ખૂબ જ પુણ્ય આપનારું છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.